બધાય ચાંદલા કરે આજો. તો એ તો મને કરી દીધો. Somnath mahadev. અય તે કરાયું
ખાલી ઓમ લગાડ.
એ કરી દે કરી દે. હા
એકસો સાઠ છે ને, આવી ગયા હો.
હા હા હા. ઓહો હો, બધું
ઈશિતા, તાર ચા નથી પીવી ને?
કેને? હા હા, ફાઇનલી અમે પહોંચી ગયા Somnath, પેલી જ્યોતિર્લિંગ મહાદેવની ગુજરાતમાં. આપણે સોમનાથમાં છે. જો બધાએ કેવું માથામાં કરાવ્યું, આને એક લબરે ન કરાવ્યું. આમ જો બધાના માથામાં કપારા કેવું. એ તમે બે ન કરાવો, તમે બે કાંઈ કામના જ નથી, મહાદેવના ભક્ત જ નથી, મહાદેવના ભક્ત જ નથી તમે. અમે જો કેવાય મહાદેવના ભક્ત. જો આ નાની છોકરીએ કરાવ્યું. જો અય ઢીંગુલી, હાય ઉ ઉ ઉ ઉ ઉ ઉ હાલો હવે હે ને અંદર જાય. અંદરનો સીન કઈ લેવાનો છે, અંદર ફોન અલાઉડ નથી, એટલે બહાર જમા કરાવીને જાય. હાય, હલો હલો, લ્યો એટલે આ હે ને બેગ ને મોબાઈલ ને એ બધું જમા કરાવવાનું છે, તો જમા કરાવી દે બધું એકાઈ દે. બધા પેલા ભેગા કરી દો. હા લાવો, હા જો ફોન દે છે, લાવો, ભૂલી જાઓ હવે. ઊભા તો રહ્યો, ભેગા તો કરવા દઈએ, એક એક ને નથી દેવા. હાલે પકડ, આને દે કરી, આવા દો બધાને. બધા બેગ મોબાઈલ ને બધું ભેગા કરી દઈ, પછી જમા કરી લઈ. હવે અંદર Somnath મહાદેવના દર્શન કરીને બધા બહાર આવી ગયા છે. હવે જો હે ને બધા આમ જાય અહીંયા નાસ્તો કરવાનો, પછી દરિયે જાય. અત્યારે જો અહીંયા ફોટા પાડતા હતા આમ જો, પણ અહીંયા હે ને જો ઘણું બધું આમ જો કેટલું બધું ચેન્જ થઈ ગયું. અહીંથી જો આ બધું અહીંયા બધું એન્ટ્રન્સ જો આલીકોરથી રાખ્યું હોય આમ જવાનું અંદર મંદિરને હાવ પાસે. પછી આ જો ગ્રાઉન્ડ કેવડું મોટું થઈ ગયું. પહેલાં અહીંયા બજાર હતી અને ક્યાં ખબર હે આ મૂર્તિ રહીને ત્યાંથી આમ સીધામાં આમ રસ્તો હતો.
એ બધું હવે ચેન્જ કરી નાખ્યું, ઘણું બધું ચેન્જ થઈ ગયું. આની પહેલાંનો vlog મૂકીશ ને એ vlog માં તમે જોજો. એ મારી પાસે પડ્યો, હજી મૂક્યો નથી, બાકી એ બનાવીને મૂકીશ. પણ આ vlog માં ઘણું બધું હું બતાવીશ તમને, ક્લિપો મૂકીશ થોડી ઘણી. હવે આગળ હે આગળ જો ઠેકડા મારવાના હે, તારે મારવા હોય તો. હા આગળ ફોટા આવશે, જીલી આગળ ફોટા આવશે. હાલ આગળ જઈને ફોટા પાડી મંદિરના. બાકી હે ને હજી દરિયે જાવું એટલે બતાવી દરિયે કેવી મોજ કરી નાઈ. જો આ હે ને જીયાબા હે, જીયાબા જીયાબા. હાલો હવે જો આઈલા જાય બતાવે. અત્યારે હે ને નાસ્તો કરવાનો હોય બધાને, એટલે હે ને ઘરેથી લઈ આવ્યા ને ભૂખ લાગી, બધાને નાસ્તો કરાવી હવે. mahadev mahadev. અત્યારે જાજા બધા ફોટા પાડી લીધા હે. જો આ બધા આઈલા આવે છે ફોટા પાડી પાડીને.
અમે બે જ છીએ.
આ બે જ છે, બાકીના જો આમ બધા વયા ગયા છે. સામે જો બધા બેઠા છે. હા જી આપણે અહીંયા જવાનું જવાનું આમથી બહારથી દરિયા. અત્યારે પેલા નાસ્તો કરી નાસ્તો કરી અને પછી જાવું દરિયા, ત્યાં કરશું મોજ. નાવાનું ને પગ બગ પલાળશી, બેસી ફોટા બોટા ત્યાં પાડશી. અત્યારે તો આ બધા નાસ્તો કરે, નાસ્તો કરે જો. હા
હા, બસ એમ કરી દેવાય ભાઈ, બધા જે જેમ ખાવું એમ લેતા જાય. હા, મીનાબેન એ રવીનાને એક આમ કે ફરી જાય એમ રવીના આવે ફરજા.
તો અહીંયા હે ને અત્યારે શોપિંગ ને હે ને આખી બજાર હે બધી, તમારે લેવું હોય ને તો બતાવું જો તમને.
લઈને જઈએ ને.
બાપાને દેવાની બાંધી
હાલો એ હાલો ને
તો હાલી તો સી હવે. ઓલા લોકોને કે તમે બીચ ઉપર જાવ જાવ, અમે હમણાં આવી જશે. પેટ તો હે ને રવિના એ બાજુ ઢગલા હતા, આ બાજુ ઓછા હોય.
આ માર્કેટ વિખાઈ ગઈ ને ઓલી પછી હાવ આમ જો
નકર કેમ કે અસલ લાઈનમાં દુકાન હતો, હવે તો ખાવ બધું કઈ
એ બધું વિખાઈ ગયું. અત્યારે આ બાજુ કઈ જાજુ દેખાતો નથી.
ચણી ચણી પોતો બીજો
મસ્ત હવે
ભગવાન,
ખરીદી કરવી હોય તો કોઈને.
સાહિલ તું અહીંયા જ રહેજે હો ભાઈ.
તારે લેવા હે તો લઈ દો.
તું લઈ દેસ, તું લઈ દેસ?
તાર વહુ
હા લઈ દે હાલ.
આલી આ કપડે જ
કલર.
જો અહીંયા ચણિયા ચોરી ને બધે બહુ મસ્ત નો પાંચસો પાંચસો રૂપિયામાં મળે. કોઈને લેવો હોય ને તો somnath somnath આવી જાજો, પાંચસો પાંચસો રૂપિયા મળી જાય. તો અહીંયા બધા બેઠા હે. એક જોડી એક ખરીદી મારી લીધી. હાલો
ઓલા બેન બેઠા ને એની પાસે સરસ હતા વાદળી કલર ને અસલ હતા.
હા હાલો હવે જઈએ દરિયા. નાક દે
શૂટિંગ બંધ. એક ભાઈ તમારા મોઢું નથી દેખાતું. હા.
બંધ કરી દે. થોડો કેટલી પીધી ને તોય કાંઈ અસર ન થયો. પછી ગોલાને રગડી હતી ને ત્યાંથી બરફ ઉપાડી લીધો.
અમે દેખાય.
હાય
હા, અમારે એમ નથી દેખાવ.
બસ બરાબર. ગરમી કેવી થાય, થોડા પીધી ને તો કાંઈ અસર ન થયો. હવે હવે જાય દરિયા. હાલો જો દરિયા હે ને બીચે હે ને અંદર પહોંચી ગયા છીએ. અંદર પાંચ પાંચ રૂપિયા ટિકિટ. સાયકલિંગ કરવું હોય ને તો સાયકલિંગ હે. જો અહીંયા હે ને બજાર હે આખી. હજી પછી બજારમાં જાહી કે નહીં જાય તો કઈ કઈ ફાઇનલ નથી. જો કે બાઈ હોય ને એટલે બજારમાં જાય જ, એ તો ખબર જ છે. હે હા, એટલે બજારમાં જાહે જ. અમે ભાઈ દરિયા પેલા જતા આવી પછી જાય. જો
હા,
હે હા, અહીંયા મંદિર બની ગયું. હા, આવી રહ્યું છે.
ભગવાન ગમે ત્યાં પ્રસન્ન થઈ જાય એવું થોડું.
અહીંયા મંદિર, અહીંયા મંદિર. અમે આ હું ઘણો ટાઈમ કેટલા વરદી જેવું થઈ ગયું છે ને, નહીં આવ્યું હોય તો ખબર નહીં હવે કેટલા થયા એ. હા, એટલે ટૂંકમાં વરદી નતું થયું તો તો વરદી પેલા આટલું બધું કામ કરી નાખ્યું. હા, ઘણું બધું કામ થઈ ગયું અહીંયા.
સાહિલ.
અહીંથી ને અહીંથી જો આમ જગ્યા રહી ને આમ ઓલા જો આમ છે, એ આમ છે અનિલિયોની.
ભલે ને જાય જતા હોય
ઓલા બધા ક્યાં હે તો સુનિલિયોની.
એ અહીંયા દરિયે જ હોય.
હાલો જો દરિયા પહોંચી ગયા. આમ જો હનુમાન દાદાની મૂર્તિ અહીંયા કેવડી મોટી છે. અને આમ જો અહીંયા ઘોડા, સામે ઊંટ ને એ બધાય કેવા બેઠા છે. હાલો છોકરાઓ, આમ જો કેવા નાઈ છે બધાય.
જો આપણા વાળા
ક્યાં
આ રહ્યા ઈ જ છે ને. ઈ રહ્યા ભૂતળાને બહુ મીના માસી ન્યા અહીંયા.
મને કાનો દેખાય?
એટલે અહીંયા સામે રહ્યા આમ અહીંયા આમ જો કાળો સુનિલ કાળો શર્ટ જો.
ક્યાં જોઈ ગયા તમે?
આ ઉઠ્યો આડો આવી.
ઊટી આડા આવી ગયા. જાઓ ઊંટ, હાય ઊંટ. હેલો હાલો, હા અહીંયા હે. હા રહ્યા. ઓલા સુનિલ તો પહોંચી ગયો હતો ને. ઓલા બધા હે ને દરિયા પહોંચી ગયા. જો આપણે જાય. આ બેગ આપણા જ છે ને બધાય. હાલો અહીંયા બેગ રાખી દઈ.
Baby, but you know I never will. No. So I choke you down just like a pill. Oh yeah, yeah. Take you like a pill.